ચોક્કસ. આ સુંદર ભજનની દરેક પંક્તિને આપણે લાઇનસર સમજીએ. સાચા સંતોને સેવીએ, જેના મટી ગયા રાગને દ્વેષ, મારા વીરા રે. સાચા સંતોને સેવીએ. અહીં કહે છે કે આપણે સાચા સંતોની સેવા કરવી જોઈએ, તેમનું સન્માન કરવું જોઈએ અને તેમના ઉપદેશોને અનુસરવા જોઈએ. જેના મટી ગયા રાગને દ્વેષ. સાચા સંતો એવા હોય છે જેમના મનમાંથી રાગ એટલે કે લગાવ અને દ્વેષ એટલે કે તિરસ્કાર દૂર થઈ ગયા હોય છે. તેઓ કોઈના પ્રત્યે પક્ષપાત કે દુશ્મની રાખતા નથી. મારા વીરારે, આ એક લાગણીસભર સંબોધન છે જે ભજનને વધુ આત્મીય બનાવે છે. વાણીને વર્તન જેના ઉજળા, જેના દિલમાં ન હોય દાગ. મારા વાણીને વર્તન જેના ઉજળા. સાચા સંતોની વાણી એટલે કે તેમના શબ્દો અને તેમનું વર્તન એટલે કે તેમનું આચરણ બંને પવિત્ર અને નિર્મળ હોય છે. તેઓ જે કહે છે તેવું જ કરે છે અને તેમનામાં કોઈ કપટ હોતું નથી. જેના દિલમાં ન હોય દાગ, તેમના હૃદયમાં કોઈ કલંક કે પાપ હોતું નથી. તેઓ નિષ્કલંક અને શુદ્ધ હૃદયના હોય છે. મારા આ પંક્તિને પણ વધુ ભાવપૂર્ણ બનાવે છે. સમદ્રષ્ટિને સુલક્ષણા, છૂટ્યા અપના પરાયાના રાગ. સમદ્રષ્ટિને સુલક્ષણા. સાચા સંતો બધાને સમાન દૃષ્ટિથી જુએ છે. તેમના માટે કોઈ ઊંચું કે નીચું નથી હોતું. વળી તેઓ સારા લક્ષણો અને ગુણોથી ભરપૂર હોય છે. છૂટ્યા અપના પરાયાના રાગ. તેઓ પોતાના અને પારકાના ભેદભાવથી મુક્ત હોય છે. તેમને કોઈના પ્રત્યે વિશેષ લગાવ કે દુશ્મની હોતી નથી. અટલ ફકીરી જેના ઉરમાં, માર્યા ભોગને રોગ. મારા અટલ ફકીરી જેના ઉરમાં, તેમના હૃદયમાં સ્થિર અને અચળ વૈરાગ્ય હોય છે. તેઓ દુન્યવી મોહમાયાથી દૂર રહે છે. માર્યા ભોગને રોગ. તેમણે પોતાની ઇન્દ્રિયોના ભોગો અને શારીરિક તથા માનસિક રોગો પર વિજય મેળવ્યો હોય છે. તેઓ આસક્તિઓથી પર હોય છે. મારા અહીં લાગણીની તીવ્રતા દર્શાવે છે. પૂરણ વૈરાગી પ્રેમના, તપસ્યાને મોટા ત્યાગ. પૂરણ વૈરાગી પ્રેમના, તેઓ પ્રેમથી ભરેલા સંપૂર્ણ વૈરાગી હોય છે. તેમનો પ્રેમ સ્વાર્થરહિત અને નિસ્વાર્થ હોય છે. તપસ્યાને મોટા ત્યાગ. તેમણે આધ્યાત્મિક ઉન્નતિ માટે મોટી તપસ્યાઓ કરી હોય છે અને દુન્યવી વસ્તુઓનો મોટો ત્યાગ કર્યો હોય છે. સંતોક કહે એવા સંત જે મળે, મોટા હોય જો ભાગ્ય. સંતોક કહે, આ ભજનના રચયિતા સંતોક પોતાનું નામ જણાવે છે. એવા સંત જે મળે મોટા હોય જો ભાગ્ય. સંતોક કહે છે કે આવા ગુણોવાળા સાચા સંત જો કોઈને મળે તો તે તેના મોટા ભાગ્યની વાત છે. આવા સંતોનો સંગ અને માર્ગદર્શન જીવનને સાર્થક બનાવી દે છે. આમ, આ ભજન સાચા સંતોના મહિમાનું વર્ણન કરે છે અને તેમના જેવા બનવાની પ્રેરણા આપે છે. શું તમને આ સમજૂતી સ્પષ્ટ લાગી? જો કોઈ પંક્તિ વિશે વધુ જાણવું હોય તો પૂછી શકો છો.